Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની. અને જો આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. ને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, ગુજરાતમાં કયા સ્થળે મજાદરનો મેળો ભરાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી બનાસકાંઠા. પ્રશ્ન નંબર બે, બે હજાર ચોવીસમાં પ્રતિષ્ઠિત ઇન્ડિયા એનર્જી વીક આઈઈડબ્લ્યુ ની બીજી આવૃત્તિનું આયોજન ક્યાં કરશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ગોવા. પ્રશ્ન નંબર ત્રણ, વર્ષ બે હજાર બાવીસથી કેટલા માઇક્રોનથી ઓછી જાડાઈ ધરાવતા પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી એકસો ને વીસ માઇક્રોન. પ્રશ્ન નંબર ચાર, કયું રાજ્ય ગાયરોકોપ્ટર એડવેન્ચર શરૂ કરનાર દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી હિમાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર પાંચ, હાલમાં ગુજરાતના કયા સ્થળે જેમ્સ અને જ્વેલરી સેક્ટર પર પ્રી વાઇબ્રન્ટ સેમિનાર યોજાશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી સુરત. પ્રશ્ન નંબર છ, હાલમાં ફોર્બ્સની સૌથી વધુ કમાણી કરવાવાળા એથ્લીટોની લિસ્ટમાં કોણ ટોપ પર રહ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ઈગા સ્ટીવેક. પ્રશ્ન નંબર સાત, હાલમાં કયા રાજ્યની સરકારે ગીગ વર્ક્સ માટે પાંચ લાખ રૂપિયાનો અકસ્માત વીમો રજૂ કર્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી તેલંગાણા. પ્રશ્ન નંબર આઠ, હાલમાં સેબીએ કોને બીએસઈ ના અધ્યક્ષના રૂપમાં નિમણૂક કરવાની મંજૂરી આપી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી પ્રમોદ અગ્રવાલ. પ્રશ્ન નંબર નવ, નીચેનામાંથી ગુજરાતના Apparel and Leather Techniques Training College ક્યાં આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી અમદાવાદ. પ્રશ્ન નંબર દસ, હાલમાં Breaking the Mold Reimagining India's Economic Future નામની પુસ્તક કોણે લખી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી એ અને બી બંને. પ્રશ્ન નંબર અગિયાર, હાલમાં કયા રાજ્યના મુખ્યમંત્રીએ પહેલી ઇન્ટ્રા ડિસ્ટ્રિક્ટ ચોપર સેવાનું ઉદ્ઘાટન કર્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર બાર, નીચેનામાંથી ક્યારે વીર બાલ દિવસ મનાવવામાં આવ્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ છવ્વીસ ડિસેમ્બર. પ્રશ્ન નંબર તેર, હાલમાં કયા સ્થળે દેશની અત્યાર સુધીની સૌથી મોટી એક ભારત સાડી વોકથોનનું આયોજન કરાયું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી મુંબઈ. પ્રશ્ન નંબર ચૌદ, વજ્ર મુષ્ટિ કલગા શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી માર્શલ આર્ટ પદ્ધતિ. પ્રશ્ન નંબર પંદર, તાજેતરમાં નીચેનામાંથી ભારતીય શાહુડીનું આયુસીએન હાલમાં શું પરિસ્થિતિ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી એક પણ નહીં. પ્રશ્ન નંબર સોળ, આલ્કેલસ ફોન્ટિનાલિસ કયા રાજ્યમાંથી મળી આવેલ દેડકાની નવી પ્રજાતિ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર સત્તર, મુઘલ સમ્રાટ બાબરે કયા કિલ્લાનું વર્ણન હિન્દના કિલ્લાઓના મોતી તરીકે કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ગ્વાલિયરનો કિલ્લો. પ્રશ્ન નંબર અઢાર, કઈ જગ્યાએ તબલા વાદકોને નવો Guinness Book of World Record બનાવ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ગ્વાલિયર. પ્રશ્ન નંબર ઓગણીસ, Global Centre for Nuclear Energy Partnership નું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ઝજ્જર. પ્રશ્ન નંબર વીસ, નીચેનામાંથી કઈ જગ્યાએ મન્નારનો અખાત આવેલો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, તામિલનાડુ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.